jamnagar શહેરમાં આજે ધોળા દિવસે હત્યાની ઘટના સામે આવી છે, જેના મૂળમાં પારિવારિક સંબંધો અને ઈર્ષા રહેલી છે. આ ઘટનામાં મામા ફોઈના ભાઈઓ વચ્ચે લોહિયાળ સંઘર્ષ થયો હતો. ઘટનાની વિગતો મુજબ આરોપી દિલીપ ચૌહાણના પત્ની સોનલબેન સાથે છૂટાછેડા થયા હતા. છૂટાછેડા પછી સોનલબેને દિલીપના જ પિતરાઈ ભાઈ એટલે કે મામાના દીકરા જયેશ ચાવડા સાથે બીજા લગ્ન કર્યા હતા. દિલીપ ચૌહાણને પોતાની પૂર્વ પત્નીના આ બીજા લગ્ન સ્વીકાર ન હતા, જેના કારણે જયેશ ચાવડા સાથે કાયમ અણબનાવ રહેતો હતો. મૃતકની પત્ની સોનલબેને જણાવ્યું કે તે પોતે ગર્ભવતી છે અને તે બહારગામ જઈ રહ્યા હતા ત્યારે હેરુનગર શેરી નંબર 13 પાસે દિલીપ ચૌહાણ અને તેની સાથે એક બીજો અજાણ્યો વ્યક્તિ સામે ભટકાયા અને દિલીપે તેમને રોક્યા. તરત જ બોલાચાલી શરૂ કરી અને મામૂલી બોલાચાલી ટૂંક સમયમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું, જેમાં દિલીપ ચૌહાણે આવેશમાં આવીને છરી કાઢી જયેશ ચાવડા પર આડેધડ ઘા ઝીકવાનું શરૂ કરી દીધું. છરીના ઘા વાગવાથી જયેશ ગંભીર રીતે ઘાયલ થયો અને ઘટના સ્થળે જ તેનું મૃત્યુ થયું.
જામનગરના સીટીસી પોલીસ સ્ટેશન વિસ્તારના શંકર ટેકરી વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલો છે. મરણ જનારનું નામ છે જીતેન્દ્ર ઉર્ફે જયલો જગદીશભાઈ ચાવડા અને મરણ જનારની ઉંમર આશરે 25 વર્ષ જેટલી બતાવે છે. કોઈ કારણોસર જે 49 દિગ્વિજય પ્લોટ જે મેઇન છે રોડ, એ જગ્યાએ આજે બપોરે સવારના સમયે 11:30 12 વાગ્યા આસપાસ એનો બનાવ બનેલો છે અને હત્યાનું કારણ અને આગળની તપાસ ચાલુ છે. ગળાના ભાગે, મરણ જનારના ગળાના ભાગે છરીના અથવા કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. પોસ્ટમોર્ટમની પ્રક્રિયા આગળ થનાર છે અને જે કોઈ પણ આમાં આરોપી હશે એને તાત્કાલિક પકડી પાડવામાં આવશે.
મારું નામ સોનલ. ઘટના એવી બની, અમે જતા હતા, હું પ્રેગ્નેન્ટ છું, અમે જતા હતા મમતા દિવસના ને ઈ અમે ભટકાઈ ગયો અને એને કે પાછી વાર તારી ગાડી, અમે પાછી વાયરી અને ઊભો રાખી છરી નાખો. એ બે જણા હતા, રમેશભાઈ ચૌહાણ અને એના ભેગો કોઈક બીજો હતો, હું નથી ઓળખતી એને.
હાલ આ વિષય પર બસ આટલું જ. તમારું શું માનવું છે આ ઘટના પર તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. બેનિફિટ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.